ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને આ મુદ્દો છે નારી શક્તિનો. જી હા રાધા, આપણે તમામ રાજકીય પક્ષો નારી શક્તિની આત્મસન્માનની વાત કરતા હોય છે, પરંતુ આખરે તેમની જે માનસિકતા શું છે તે આજે ફરી એકવાર સામે આવી છે.
બિલકુલ, એ છતી થઈ છે. અત્યાર સુધી વાત કરવામાં આવે નારી તું નારાયણી, મોટા મોટા કોંગ્રેસના જે લોકો દ્વારા વાતો કરવામાં આવે, પરંતુ માનસિકતા છતી કરતી આ એક સમાચાર છે. કચ્છમાં વિવાદિત કોંગ્રેસ નેતા એચ એસ આહિરની સામે ફરિયાદ દાખલ થઈ છે. એચ એસ આહિરે ખુરશી ખેંચતા એક મહિલા પોલીસ કર્મચારી નીચે પટકાયા. જાણી જોઈને ખુરશી ખેંચતા મહિલા પોલીસ કર્મીને ઈજા પહોંચી. કોંગ્રેસના ધારાસભ્ય મેવાણીની હાજરીમાં કોંગી નેતા કે જેઓ ભાન ભૂલ્યા અને તેમણે આવી હરકત કરી. અગાઉ પણ એચ એસ આહિરે મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. એચ એસ આહિરની સામે એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે અને વધુ એક કરતૂત, વધુ એક હરકત તેના દ્વારા કરવામાં આવી છે. આરોપીની અટકાયત, ડીવાયએસપીએ તપાસ પણ હાથ ધરી છે. ઘટના મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના કોંગ્રેસ પર પ્રહાર પણ થયા છે અને કોંગ્રેસની માનસિકતા મહિલા અને દલિત વિરોધી છે. હર્ષભાઈ સંઘવીએ પોતાની પ્રતિક્રિયામાં આ તમામ વાતો જણાવી છે. વિકાસ, હવે જ્યારે વાત કરવામાં આવે બહારની દુનિયાની, ત્યારે તમામ નેતાઓ એવા છે કે જેમના દ્વારા વાતો કરવામાં આવે, નારી તું નારાયણી પ્રોગ્રામ ગોઠવવામાં આવે છે, women empowerment reality or myth, પરંતુ હકીકત શું છે, એમની માનસિકતા શું છે, આવી જગ્યાએ છતી થાય છે. કારણ કે એક મહિલા પોલીસ કર્મચારી મહિલાને આ રીતે નીચે પછાડવા એ ખરેખર એક શરમજનક હરકત છે.
બિલકુલ, અને લડકી હું લડ શકતી હું, આ બધા સૂત્ર સારા સારા સ્લોગન કોંગ્રેસે આપ્યા. તમે જે વાત કરી નારી તું નારાયણી, તેની વાતો વારંવાર કોંગ્રેસ દ્વારા કહેવામાં આવે છે. ન્યાય નારી, આ પણ એક સ્લોગન કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ કોંગ્રેસ નેતાઓની માનસિકતા આજે છતી થઈ છે. આજે કચ્છમાં એક પ્રેસ કોન્ફરન્સ હતી, જિગ્નેશ મેવાણી ધારાસભ્ય છે, પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા. તેમની પ્રેસ કોન્ફરન્સની તેમની જ હાજરીમાં એક કોંગ્રેસ નેતા છે તે મહિલા જે કર્મચારી છે તેનું અપમાન કરે છે, તેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા. સવાલ એ છે કે તમારી જે આ માનસિકતા છે તેમાં ક્યારે બદલાવ આવશે? અને બીજી બાજુ તમે વાત કરી, કોંગ્રેસના નેતાઓ બધી ડાહી ડમરી વાતો તો કરે છે, પરંતુ આજે આ રીતે જે લોકો આવા નેતાઓ છે, એવી છીછરી માનસિકતા ધરાવનાર જે નેતાઓ છે તેમની સામે કાર્યવાહી ક્યારે કરશે તે એક મોટો સવાલ છે. અને હવે રાધા, આ અંગે રાજનીતિ પણ શરૂ થઈ ચૂકી છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થઈ ચૂક્યા છે, તેવામાં શું વાર પલટવાર થઈ રહ્યું છે તે પણ જરા સાંભળી લઈએ.
આઈબીના પોલીસ કર્મચારી બેન હતા, એ પોતે પોતાનું કાર્ય એનું સરકારી ફરજમાં હતા. આ દરમિયાન એક જે હરેશ શિવજીભાઈ આહિર કરીને છે, જે પોતે એને ઓળખે છે કે આપ આઈબીમાં નોકરી કરે છે, એક સ્ત્રી છે અને પોતે એસસી એસટી જ્ઞાતિમાંથી પણ આવે છે, આટલું જાણવા છતાં પણ એમણે એ બેન જ્યારે ઊભા થઈ અને એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી.
એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલ આપણે કરી દીધો છે. જે ગુનો નવા કાયદા ભારતીય ન્યાય સંહિતાના કલમ 121(1), 221, 133 અને એટ્રોસિટી એક્ટ મુજબ આ ગુનો દાખલ કર્યો છે. આ ઉપરાંત પોતે ફરજમાં, ચાલુ ફરજમાં ઘટના બની છે, એને પોતાને કમર અને કરોડરજ્જુમાં પણ ગંભીર ઇજાઓ થઈ છે. એ માટે એક ફરજના રૂકાવટનો કાયદો જે છે એ કલમ પણ એમાં કાયદામાં લગાડેલી છે.
જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે. પહેલા તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજના સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ, એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું. બાપાની પેઢી ચાલે છે, તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા. એ કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય, મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું, તો મીડિયા સિવાયના આઈબીના અધિકારીઓને બેસીને ડાપણ કરવાની શું જરૂર? સવાલ નંબર 1. સવાલ નંબર 2, ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારી નું અપમાન થયું, એ પડી ગયા, એને લઈને હું દિલગીરી અનુભવતો હતો. હવે મારી દિલગીરી જતી રહી છે, કેમ કે એમણે એટ્રોસિટી એક્ટનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે. ગુજરાતના 50 લાખ દલિતો મારી કર્મશીલતા, મારા એક્ટિવિઝમ, મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યાયની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી. એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું, પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું. આ ગાંધીનગરના ઈશારે થયેલી એફઆઈઆર છે.
જો આમ જોવા જઈએ તો કચ્છની ઘટના અને જામનગરની ઘટના, બંને ઘટના કોંગ્રેસ માટે લાંછનરૂપ છે. બંને એક જ પ્રકારની ઘટના છે, કારણ કે બંને વખતે કોંગ્રેસના નેતાઓ, એક પૂર્વ ધારાસભ્ય કહી શકાય અને એક ધારાસભ્યની હાજરીમાં જ્યારે કોંગ્રેસના નેતા, અગ્રગણ્ય નેતા જ્યારે એક મહિલા સરકારી અધિકારીની ખુરશી ખેંચી અને એને નીચે પાડતા હોય, એક દલિત મહિલા અધિકારીને જ્યારે અપમાન કરતા હોય, પૂર્વ આયોજિત કાવતરું એટલા માટે હું કહું છું એને કે એ મહિલાને તેઓ અગાઉ ઓળખતા હતા અને એમને પોતે ઈરાદાપૂર્વક આ કામ કર્યું છે. જ્યારે કોંગ્રેસના નેતાઓ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને કહી રહ્યા છે કે આઈબીના અધિકારી ત્યાં શું કરતા હતા. અરે, આઈબીના અધિકારીની શું ફરજ છે એ કોંગ્રેસના નેતાઓને ખબર નથી. અને જે વ્યક્તિ બોલી રહ્યા છે, ધારાસભ્ય કક્ષાના નેતા હોય કે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતા હોય કે એમના પ્રવક્તાઓ હોય, એમને ખબર નથી કે આઈબીના અધિકારીઓની શું ફરજો છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમો હોય ને તો પણ આઈબીના અધિકારી ત્યાં આવતા હોય છે, કોણ આવે છે, કોણ જતું હોય છે એની તપાસ રાખતા હોય છે અને એના વિડીયો પણ ઉતારતા હોય છે. તો એમને કોંગ્રેસને સત્તા જ્યારે હતા કે સત્તા ઉપર નહોતા, પણ એક આઈબીના અધિકારીની જ્યારે ફરજ શું છે એ ખબર ન હોય તો મને એવું લાગે છે કે આ કોંગ્રેસના પદાધિકારીઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે અધિકારીઓની ફરજ એમને ખબર નથી.
વિકાસ, આક્ષેપ અને પ્રતિ આક્ષેપનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આ જે કરતૂત કરવામાં આવી છે ત્યારબાદ હવે ઢાંક પીછોડા પણ કરવામાં આવશે. શું કર્યું છે, શું નથી કર્યું, આ બધા વાતનું એક્સપ્લેનેશન આપવામાં આવશે. પરંતુ વાત એક સાચી એ સમજી લેવાની જરૂર છે કે એક મહિલા સાથે આ રીતની કરતૂત કરી છે એટલે એક લાંછન લાગી ગયું છે. અને આજે વ્યક્તિ જેણે ખુરશી ખેંચી છે, પહેલી વખતની મહિલા સાથેની આ કરતૂત નથી, એની માનસિકતા આગળ પણ છતી થઈ છે. જ્યારે કંગના રનૌતને મંડીથી ઉભા રાખવામાં આવ્યા હતા સાંસદ તરીકે, ત્યારે તેમના દ્વારા જે ભદ્દી એક ગંદી પોસ્ટ કરવામાં આવી હતી, આપણે સ્ક્રીન પર આપણે ઓન એર કદાચ એ શબ્દો પણ નહીં બોલી શકીએ, એ માનસિકતા એમણે પોતાની પોસ્ટ પર લખી હતી. એટલે આવા નેતા પાસેથી, આવા વ્યક્તિ પાસેથી શું આશા રાખી શકાય? આવા વ્યક્તિ સમાજ કલ્યાણ શું કરવાના છે, એ મહિલાઓને શું આગળ લાવવાના છે? આ બધી જ વસ્તુ કદાચ એમની પાસેથી આશા રાખવી ખૂબ વધારે અઘરી છે. અને જે તે વ્યક્તિને જે તે સ્થાન પર આટલા સમય બાદ પણ યથાવત રાખવામાં આવ્યા, એ પણ એક શરમજનક વાત છે, એ પણ એક ચિંતાજનક વાત છે.
અને રાધા, મારે એ જે મહિલા કર્મચારી છે તેમની માનસિક સ્થિતિ સમજવી છે, કારણ કે એ સમયે એમની મનોસ્થિતિ કેવી છે, કારણ કે આસપાસ ઘણા બધા પુરુષો છે, ઘણા બધા લોકો ત્યાં ઉભા હતા, તેમની વચ્ચે તેમને નીચે પાડવામાં આવે, તેમની ખુરશી ખેંચી લીધી, તેમનું આત્મસન્માન નહીં ઘવાયું હોય?
વિકાસ, ચોક્કસ એ આત્મસન્માન ઘવાવાની વાત છે. અને જ્યારે પણ કોઈક આવી વાત હોય, છીછરી માનસિકતાવાળા જ્યારે વ્યક્તિ હોય, એમની સામે મહિલા શું થોડીક આગળ નીકળી ગઈ એટલે તરત જ આવા લોકો દ્વારા કેરેક્ટર સર્ટિફિકેટ પહેલા આપી દેવામાં આવે છે, એને નીચે પછાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. સમાજમાં સૌની સામે એક શરમરૂપ એવો કિસ્સો બેસાડી દેવામાં આવે છે, શરમરૂપ હરકત કરી દેવામાં આવે છે કે મહિલા કદાચ બીજી રીતે આગળ વધતી હશે, એમના કદમથી આગળ વધતી હશે, મહેનતથી આગળ વધતી હશે, તો એને નહીં વધવા દેવામાં આવે, કારણ કે મહેનતથી આગળ વધી રહી છે. અને આવા શરમજનક કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે.
બિલકુલ, એને અટકવા જરૂરી છે અને આશા રાખીએ કે ખરા અર્થમાં.